મિત્રો નમસ્કાર, બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો આજે અમે બનાવવાના છીએ બાજરાના બાજરાના રોટલા ને અને સેવ ટમેટાનું શાક.
બાજરા રોટલા અને સેવ
આગલા વિડીયોમાં અમે પાતરા જે બનાવ્યા હતા એમાં કોમેડી પણ થઈ ગઈ હતી. તો આ વિડીયો એ અમુક જે અમારા સબસ્ક્રાઈબર હતા એને જણાવ્યું હતું કે તમને બીજું શું શું આવડે છે. તો આજે બાજરા રોટલા હું બનાવીશ, સેવ ટમાટાનું શાક આ અમારે બનાવશે. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે. અમારો આગળ હા જે મિત્રો નવા આવે છે એ સબસ્ક્રાઈબ કરી લે અને બેલ આઇકન પર ક્લિક કરી લે, જેથી કરીને તમને આવા જ વિડીયો એન્જોય કરવા મળે અને નવું નવું જાણવા મળે.
અને લાઈક અને સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
તો મિત્રો ચાલો આપણે ચાલુ સેવ ટમેટાનું શાક કરી લઈએ.
મિત્રો, પહેલા આપણે કરીએ.
તો એના માટે ગેસ ચાલુ કરી દીધો, આ તેલ લઈ લીધું છે, આ ટમેટા છે, આ મીઠો લીમડો, સેવ છે, આ મસાલો છે, બધું રેડી કરી લીધું છે ભાઈ.
આ મસાલું છે.
હવે ચાલુ કરીએ, તેલ આવી જાય એ પ્રમાણે.
રાઈ અને આ જી- આ છે મેથી નાખી, રાઈ અને મેથી પેલા જીરું, લવિંગ, આ લીમડો. આવી ને મસ્ત સુગંધ.
સુગંધ તો આવે જ ને, ઓલા વિડીયોમાં આવી હતી સુગંધ આવી હતી.
પાત્રા બનાવી દેવા મસ્ત.
ટમેટા નાખ્યા,
ટમેટા નાખ્યા, આ મીઠું છે.
ચડવા દેવાનું,
હા, ઓલ રસ આમ રસ જેવું, હા, ગ્રેવી થઈ જાય ને ત્યાં લાગી.
ગ્રેવી થઈ જાય. આપણે આ સેવ ટમેટાનું શાક બની ગયું છે જો, અને કેવું બન્યું છે એ ખાસ કહેજો.
ધ્યાનથી
અને પછીનું જે સીન છે એ હું બાજરા રોટલા હું પોતે બનાવવાનો છું. જો કે ઘણા વર્ષોથી બનાવ્યા નથી, આજે હું પહેલી વખત બનાવવાનો છે. કારણ કે જે અમારા સબસ્ક્રાઈબરોનું એવું કહેવું હતું કે તમને શું આવડે છે, તો મને બાજરાના રોટલા આવડે ભાઈ, દેશી ગામડાના, શુદ્ધ દેશી ગામડાના.
મરચું,
હળદર ને બધું નાખી દીધું છે, પાણી નાખીને મસ્ત ગ્રેવી બની ગઈ છે.
થોડી વાર પાણી નાખીને
પાકવા દઈએ શાકને, સેવ નાખીને સેવ ટમેટું શાક રેડી મસ્ત. મિત્રો એક હવે આપણે આ શાક બની જાય એ પહેલા હવે આપણે બાજરા રોટલો બનાવવા માટે તૈયારી કરી વળી.
હા
અને એક રોટલો હું બનાવું કા બીજો તું પીસ તું બનાવી વાળી
હા
આવી ગયું બ્રાન્ડ.
તારી રીતે.
હા, જો આવી ગઈ.
આવી ગયા આ મિત્રો. હવે જો ઉભરાણ આવી ગયો છે તો હવે સેવ નાખી દઈશું.
સેવ છે એટલે આ નાખું છું, બરાબર.
તો મિત્રો હવે સેવ ટમેટા શાક રેડી થઈ ગયું છે, તો ઉતારી લે, ઉતારી લે, રેડી મસ્ત થઈ ગયું.
જો જો
તો મિત્રો હવે બાજરાના રોટલા બનાવી વાળીએ. લોટ મીડિયમ રાખવાનો, બહુ ઢીલોય નહીં બહુ જાડોય નહીં, નકર રોટલા જાડા થશે અને તમારું જોઈએ એટલો આકાર નહીં આવે.
મિત્રો, કોઈ પણ વસ્તુ તમે જેટલી મહળો કે કોઈ પણ વસ્તુને જેટલું ચાવો એટલું જ સ્વાદ બને. તો આ બાજરાનો લોટ જેટલો તમે મહળશો ને એટલો જ મસ્ત મીઠો થશે. અને બાજરાના રોટલા મારા ફેવરિટ છે મિત્રો, એટલે મને આવડે છે.
એક જ રોટલો હું બનાવું છું.
કારણ કે પછી હું તું બનાવજે, મારે બીજું કામ છે ભાઈ. એક જ રોટલો હું બનાવું છું. પાણીનો આમ છાંટકોરો નાખવાનો, ડાયરેક્ટ વધારે નહીં નાખવાનો, નકર પછી તકલીફ થઈ જશે, હાથમાં ચોંટવા મળશે. એ પ્રમાણે રોટલો બનશે.
આ પેલાનો પાતરાનો વિડીયો છે, તમને બહુ ગમશે મિત્રો.
પાતરા બનાવતા બનાવતા અમારી જે કોમેડી થઈ છે એ બહુ મસ્ત છે.
અને એ વિડીયો બનાવીને જ આ
વિડીયો અમે બનાવવા તમે પ્રોત્સાહિત અમને કર્યો એ માટે ખૂબ ખૂબ આભાર મારા યુટ્યુબ પરિવારો.
હવે આ ગોળ ગોળ આપણે એક વાર દડો કરી લઈ.
જો આ રોટલો જરાય લોટ એક્સ્ટ્રા નથી પડ્યો, આ બધો લઈ લીધો છે. તમારે વધારે લાહો રોટલો બનાવવો હોય તો થોડું પાણી લગાવી દો એટલે મસ્ત બની જશે ગોળો. મિત્રો બની ગયો દડો. હવે આમ ચાલુ કરો. જય માતાજી. ઘણા વર્ષો પછી હું રોટલા બનાવું છું, પણ લાગે છે કંઈ વાંધો નથી. ફટાફટી બોલે હો ગામડા ગોળે છે.
ફેવરિટ.
બાજરાનો રોટલો એટલે જે વસ્તુ ગમતી હોય એ વસ્તુ તો તમને આવડી જ જાય, કારણ કે કુદરતી છે એ. કઈ પણ વસ્તુમાં તમે મન લગાવીને કામ કરો એટલે સક્સેસ જાય જ. એવી રીતે મને બાજરાના રોટલા જો ગમે છે, ભાવે છે, એટલે આ મને આવડે. નીચે પણ આવી રીતે ફેરવા રખાય હથેળી, જેથી કરીને બધો આખો રોટલો બેલેન્સ બને, નકર કોરે કોરે પાતળો થશે, વચ્ચે જાડો રહેશે. આવી રીતે થોડોક તૂટે છે પણ વાંધો નહીં, હમણાંથી પ્રેક્ટિસ નથી ને. મિત્રો રોટલો બની ગયો છે, નાનો બન્યો છે તાવડે પ્રમાણે. હવે એ જ રીતે પાછું પાણી નાખવાનું અને જરૂર પૂરતું
લાવો હવે હું બનાવવા ગજે. હવે બસ બસ, હાલો, તમારા સબસ્ક્રાઈબર માટે તમે બનાવી દો.
રોટલો મેં બનાવ્યો તે જવાનો. હવે આ રોટલો હા થઈ ગયો. આવી રીતે ફરતો ફરી જાય એટલે રોટલો નીચે ચડી ગયો. જો મિત્રો બની ગયો.
જેવું વિચારવાનું.
પછી આમ કરીને ધાપ દઈને મારી દેવાનું એટલે ઈ પાછું નીચેની સપાટી છે એ ચડી જાય.
હવે આ રોટલો કેવો બને છે ને
આ બનાવે છે એ કેવા રોટલો બનાવે છે મને કીજો, બેનું કમ્પેરિઝન કરીને ખાસ કરીને. ચાલો રેડી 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 ભાઈ. થોડો ખૂણામાં કાચો રહી ગયો પણ વાંધો નહીં મિત્રો, ઘણો બધો મસ્ત બન્યો છે. મારું કેવું છે, લગભગ ત્રણ ચાર વર્ષ પછી આજે બનાવ્યો છે.
આ બાજુ નો પાડો, આ બાજુ.
આવો ચકડો મારાથી ન થયો. હાલો ભાઈ રેડી આપણો રોટલો. તારે તો સ્પીડમાં બનાવી દીધો રોટલો, એક્ઝેક્ટ તાવડે જેવો રોટલો બન્યો હો ભાઈ. વાહ ભાઈ વાહ, તારે તો મસ્ત ડિઝાઇન પડે. આ મારો રોટલો છે તો અનુભવ એ અનુભવ. આ લોકોને તો રોજ રાંધવાનો હોય, અમારે અહીંયા ચાર વર્ષ પછી રાંધ્યું તોય પણ સારી પ્રેક્ટિસ છે હો ભાઈ. આપણો રોટલો એમ કઈ જેમ તેમ નથી. શું હળગ્યું રોટલો?
ના ના, એ ઓલો કોપટી હોય ને.
હા હા કોફી. વાહ ભાઈ વાહ, આવી હો ડિઝાઇન ભાઈ. એવું નથી કે ન જ આવે, આવે તો ખરે ડિઝાઇન તો મસ્ત.
જો રોટલો ફુલાર.
વાહ ભાઈ, આને રોટલો ફૂલાણો હો, આપણે એટલો બધો ફૂલાણો નથી. મિત્રો, આ મેં બનાવેલો છે, આને આ બનાવ્યો છે, પણ રોટલો અનુભવ હોય એને તો બનાવી શકે ને.
મિત્રો.
જમવા આવી જાઓ વાળું કરવા. સેવ ટમેટાનું શાક ને બાજરાનો રોટલો. જોઈ જાઓ ચોખા. વાહ વાહ, જબરજસ્ત, પોતાનું બનાવેલું વખાણ જ કરીને. તો મિત્રો, વીડિયો ના ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. તો અહીં મારો વીડિયો પૂરો કરું છું. જય બાપા સીતારામ, જય માતાજી.